ઉપર આદાબ. ચાલો, અત્યારે આપણે શેના વિશે જાણીએ છીએ ખબર છે? આપણા સફાઈ કામદારો, ઓલા સફાઈ, આપણા સફાઈ સેવકો વિશે, બરોબર? આજે આપણે ઘર ચોખ્ખું કેમ રાખવાનું છે, એમાં કયા કયા સાધનો વપરાય એના વિશે, બરોબર? તો હું પૂછું, તમે બધા કહેશો ને? ચાલો, ઘર, આપણું ઘર ચોખ્ખું રાખવા માટે આપણે શું શું વાપરવું જોઈએ? સાવરણી, પછી સાવરણો, પછી સુપડી, પછી પોતું, પછી ઝાડુ, પછી વાસણ ઉટકવા માટે લિક્વિડ કે સાબુ રાખવું જોઈએ ને? પછી હાથ ધોવા માટે શું રાખવું પડે? આવું આવું સ્વચ્છતા માટે રાખવું પડે ને? પછી આપણી આંગણવાડી ચોખ્ખી રાખવા માટે શું કરવું પડે? લાઈનમાં ચપ્પલ મૂકવા પડે. તમે બધા મૂકો ને? પછી આંગણવાડી વાળીને સાફ રાખવું પડે, બરોબર? આંગણવાડી વાળીને સાફ રાખવું પડે, રોજ વાળવું પડે, રોજ પોતું મારવું પડે. પછી વધારે કચરો હોય તો લાદીમાં વધારે ખરાબ થઈ ગયો હોય તો સાવરણાથી ધોવું પડે ને? પછી ઈ કચરો ભેગો થાય છે ઈ શેમાં ભરવાનો હોય?
અહીંયા યુનિફોર્મ થઈ જાય અહીંયા આંગણવાડીમાં.
હા, ઈ કચરો ભરવા માટે આપણે આંગણવાડીમાં શું રાખી છીએ? ડસ્ટબિન રાખીને. હા, પછી ડસ્ટબિનમાં કચરો ભેગો થાય ઈ શેમાં રાખી છીએ આપણે? ટ્રેક્ટર આવે છે ને, કચરો ભરવા આવે છે ટ્રેક્ટર, આપણે એમાં નાખી છીએ ને? હા, તો ઘર અને આંગણવાડી આવી રીતે સાફ રાખવું જોઈએ ને? રસોઈ બનાવવાના વાસણો હોય સાફ રાખવા જોઈએ. પછી રસોઈ બનાવવા આપણે બનાવવાની હોય તે લોટ, ચોખા આ બધું સાફ કરીને સારું રાખવું જોઈએ ને? સારું ના રાખી તો એમાં શું થાય? જીવાત પડી જાય ને? ઘરમાં એવું મમ્મી સાફ રાખે ને? સરસ.